નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 2 જાન્યુઆરી 2024ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, તો જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તાજા અને સાચા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ કાલે 1 જાન્યુઆરીએ સુધારો થયો હતો અને આજે અટકીને સ્થિર રહ્યા હતા અને જીરાના નિકાસના વેપારો આજે ન હતા અને આગળ ઉપર જીરાની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જો જીરામાં વેચવાલી વધશે નહીં તો આગામી સપ્તાહથી બજારો થોડા ઉપર આવી શકે છે અને ખાસ કરીને બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો આજે 180 રૂપિયાનો ઘટાડો થતાં 24,370ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાની બજારમાં આગળ ઉપર એક્સપાયરી જેમ જેમ નજીક આવશે તેમ જીરાની બજારમાં બે તરફથી વધઘટ જોવા મળશે તેવી ધારણા છે. તો મિત્રો, ઊંઝામાં જીરાની આવકો છેલ્લા ઘણા દિવસથી 8,000ની આસપાસ આવી રહી છે, જેમાં 50%નું ઉપર જીરું માત્ર રાજસ્થાનનું જ હોય છે. અને જીરાની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી જો ખેડૂતોની વધે તો બજારમાં વધુ ઘટાડો આવશે, નહીંતર જીરાના ભાવમાં મને 100થી 200 રૂપિયાની વધઘટ અથડાયા કરે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2900થી 4400 રૂપિયા, જસદણ 4000થી 4611 રૂપિયા, કાલાવાડ 4025થી 4295 રૂપિયા, જામજોધપુર 3900થી 4491 રૂપિયા, જુનાગઢ 4000થી 4450 રૂપિયા, રાજકોટ 4150થી 4586 રૂપિયા, ગોંડલ 3651થી 4675 રૂપિયા, જેતપુર 4000થી 4425 રૂપિયા, બોટાદ 4000થી 4585 રૂપિયા, વાંકાનેર 4100થી 4570 રૂપિયા.